હાલો બધા છોકરા મારે ફટાકડા દેખાડજો, કેટલા કેટલા ભાગમાં આવ્યા. તારે એટલા ભાગમાં આવ્યા? આ બધા ફોડવાના છે ને?
મારે એટલે આવ્યા.
એટલા આવ્યા.
મને એટલે આવ્યા.
બધાને એક જ સરખા છે ને?
હા, બધાને એક હરખા જ.
હાલો.
મને એટલા બધા આપ્યા.
એટલા બધા આપ્યા?
હા.
તું તો ઝાઝા ફોડવાની જ ને તો.
હું ઝાઝા ફોડવાનો એટલા.
હાલો, આ જોઉં છું કોણ વધારે ફોડે ને કોણ બીવે છે. પાંચે પાંચ. હાલો, ફોડવા મળો ફટાકડા.
હાલો, પલંગ ઉપર હું મીણબત્તી કરી દઉં.
તો બધા છોકરા જાય છે ફટાકડા ફોડવા.
અહીં હાલ બી આવજે.
જોવી અમારી દિવાળી કેવી કરે છે કા? મંડો ફોડવા હાલો. નીલમબેને બધા ફટાકડાના ભાગ પાડી દીધા છે. હવે બધા એક પછી એક જો ફટાકડા ફોડશે.
હાલો એવિકા.
એવું છે એક મીણબત્તી.
મીણબત્તી બધાને એક એક આપી દઉં ને.
હા.
ચાલુ હું કરી દઉં છું, બધા ચાલુ કરી દઉં છું.
તમારે તમારા મમ્મીને હારે
ઓલી રૂમમાં લાઈટ.
હાલો તને હાલ કરી દઉં. હાલો ગરમ કરી દઉં. જો અવિકા બેન કરે છે ફૂલખણી.
બસ ને આમ થાય.
કર ફૂલખણી હાલ.
હાલો, થઈ ગયું.
બધા છોકરાને મીણબત્તી કરી દીધી છે અને માંડ્યા છે જો બધા ફટાકડા ફોડવા. આ ભાઈ કરે છે ચકડી. હે બેટા, એક ધારી રાખ, એક ધારી રાખ એટલે થાય છે.
નીચે કંઈક બટા હોય તો.
એક ધારી પકડી રાખ.
થોડીક આમ આગી રેવાય તને.
એક ધારી રાખ. લાય હું કરું. લાય. હાલે પકડ. બસ આમાં ગોળ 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 ફેરે ફેરે. હેપી દિવાળી બોલ. હેપી દિવાળી. હા, ઈ આમ આખી બધા ઈ તને નો આવડે, દાડમ છે. જો આ બેન કરે છે દોરી. હેપી દિવાળી બોલો.
હેપી દિવાળી.
હા, તને આવડશે બેટા? પછી આખી વહી જાય હો.
હેપી દિવાળી.
અડાડ બસ વહી જા, વહી જા. યે, આવી કઈ દાડમ કર્યું. આખું વહી જવાનું બેટા જોરથી, નકર જો આંખમાં વાગી જાય.
થોડી ખુલ્લી કરી નાખવાની.
સેજ હલાવવાનું, તગારું હલાવવાનું. જો આ થાય છે પીયુ બેન નું દાડમ. આઈના ઊભી રે. હર્ષુ, તું શું કરે છો? સકડી કરે છો તું?
હા તો
કરે.
જો એટલી જ થાય.
સકડી પડે મરસી પડે.
એટલી જ થાય ને.
તે હું નાગ દાદા બનાવ્યા?
હા.
જા આવડા પલ્લુબેન ના નાગ દાદા. પલ્લુ, તું તો કર. તું કેમ ઊભી છો? અવિકા ગોળ ગોળ ફેરે. આલે એક દાડમ કર નાખ બેટા. હાલે.
મને ડાયરેક્ટ કરું.
આગી રહીને કર બસ. બસ જો એટલે આઘું રહેવાનું હો ને.
કાકી મારી
એમ નહીં, હજી કર. ઘડીક અડાડ, ઘડીક બેઠી રે. હજી એમ એમ બેઠી રે, એક ધારી બેઠી રે.
કરો ને.
લાવ મેં કરું. આમ કરવાનું જો આમ.
અહીંયા બેસી નો ભાગી
હેપી દિવાળી.
અહીંયા બેસી મારા આગળ ખોળા બેસી નકર.
આ મારું ડાયરેક્ટ
કેમ ન થયું? થયું. જો આ પલ્લુ બેન ની દિવાળી.
કરાય.
હેપી દિવાળી બોલ.
હેપી દિવાળી બોલ.
હેપી દિવાળી.
હેપી દિવાળી.
હા, જો આવી કઈ બીજી ફૂલખણી કરી નાખી. ફેરે ગોળ ગોળ ફેરે બેટું. આઈ ચકડી કરીશ વી, આઈ કર, આઈ મીક ચકડી. આય આઈ મીક દે.
ચકડી કરે.
હા, મીક દે. આજે ન્યા અડાડવાનું ડટ્ટી છે ન્યા.
ચકડી કરો નાજી.
તું કર, તું કર.
શું કરે?
આ બેન જો એક હારે નાગ દાદા મીંડાસ કરવા ઘડીકમાં પતાઈ દે હે, પછી બધા ઘર માગશે કા.
આજી. મમ્મી, આજી લાવ.
આ એક પછી એક નોટ કરવા મળી.
મમ્મી, આજી લાવ ને.
કેટલા એરું ટીકડા મેક્યા તો ઓલી.
આમ જો એક પછી એક નાગ દાદા બનાવવા જ મળીશ.
મમ્મી,
આ કેટલા નાગ દાદા છે હે?
આલે તાર નાખ દે તને
લો પૂરું થઈ ગયું મારું. મમ્મી,
આ છે
ફૂલખડી
નાની કરી નાખી. આટલી મોટી થઈ ગઈ. એરું દાદા કરી નાખી.
ગાર્ડન પૂરા થઈ ગયા બધાને?
યસ બોસ.
નથી આમાં પલ્લું તાર દાયરા મુંબઈ કઈ
મારે કઈ દાદા
ના, આપણે હવે છે ને નાગદાદા કરવાના છે વિકાના.
મારા પગ ઉપર મેકી નાખો ને એક એને.
આ વાર લાગશે કે તરત થઈ જાય?
દેખાઈ જાય.
લે થયા હો.
હેપી
જો થયા નાગ દાદા.
વાહ ભાઈ વાહ, મમ્મી ઘેર જાવું તો દિવાળી.
ઊભી થઈ જા નખ ખોળામાં ઊભી થઈ જા.
થયા ને વિકા?
કાકી બોલો કેવો કરો
હવે કઈ નાગ દાદા કર્યા ને વિકા?
હેના દાદા.
મજા આવી?
હા મમ્મી.
ઓહો, અહીંયા જો એ ટમુએ નાગ દાદા કર્યા.
ના કેમ ગઈ ગો?
ઘરનું શું દે એક ચકડી ઘા કરો એમ કે.
ઓ ઉપર ભામ સકડી કરું છું, બધા ભાગી જશો.
આલે
કેમ આખું ઘર હળગાવવાનું છે તારે?
આ જગવા એલાય જગવા વાલ બે જાય.
હે?
આમ નીચે કરાય ટમુ. આલે કઈ તા અહીંયા માથે
ના
હવે આમ તેડી છે, હવે નથી કર્યું.
બેઠા છે એ ક્યાંથી તે સકડી?
હવે આ બધાને દઈ દો.
આલે
હવે બધાને દઈ દો, બંધ કરી દઈ દો ને, બધાને દઈ દો.
તારી ક્યાં ગઈ તાર વાળે?
મમ્મી લઈ મને દે, હું કરું.
કોની? આની સકડી. એની આન ઓલી પણ સગલાય તો આને આ જગલાય સામે.
હર્ષુભાઈ જો મંડાણા સકડીયું કરવા, હાથમાં લઈને ઘા, હાથમાં લઈને ઘા.
સામે સકડીમાં ઢાંકરાઈ ગઈ.
આ તો ભામ સકડી કરી બધા ઘડી ખમો ને.
હાલ કરે તો હાલ ફટાફટ.
બેસો.
ઘડીક થાય હમણાં, પછી લસણિયા ફોડવાના છે.
માથું કેમ ઘડી બાકી છે તો નથી.
અહીંયા અહીંયા કરવાની.
મમ્મી, ખોખા નાખીએ માર સોતા.
ગયું ખોખું ક્યાં ગયું? ખોખાને જ ભેગા કરવાની નાખી દેવાના.
હેપી દિવાળી.
હેપી દિવાળી થઈ, ટાટા કરી દે આવે એટલે.